અમરેલી જિલ્લાના રાજુલાનાભેરાઇ બલાડ માતાના મંદિર ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. રાજુલા તાલુકાના ભેરાઈ ગામે આવેલા બલાડ માતાજી મંદિરના ગ્રાઉન્ડમાં વૃક્ષારોપણ તથા ચકલી માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. બલાડ માતાજી મંદિર મહંત શ્રી નિખિલભાઈ ત્રિવેદી તથા ભક્ત મંડળ ચિરાગ બી જોશી દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભેરાઈ ગામ સરપંચ વાલભાઈ રામ હમીરભાઈ આહિર તથા કથડભાઈ આહિર તથા ગ્રામ્ય પંચાયતના સદસ્ય રાજુભાઈ તથા ભીમભાઈ સાખટ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તથા બલાડ માતાજી મંદિર મહંત શ્રી નિખિલભાઈ ત્રિવેદી જણાવ્યું હતું કે વૃક્ષારોપણનું જતન અમે કરીશું, ચકલી માળાનું વિતરણ કરવામાં આવ્યું. સરપંચ વાલભાઈ રામે જણાવ્યું હતું કે સર્વ ગ્રામજનોના સહયોગથી સુંદર કાર્યક્રમ યોજાયો. ભક્ત મંડળ ચિરાગ બી જોશી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વૃક્ષારોપણ કાર્યક્રમ પર્યાવરણ બચાવો અભિયાન અંતર્ગત દેશમાં દરેક જગ્યાએ ખૂબ વૃક્ષ રોપણ કાર્યક્રમ વાવેતર થાય, લુપ્ત થતી પ્રજાતિ ચકલી બચાવો અભિયાન અંતર્ગત માળાનું વિતરણ કરવામાં આવ્યું. સાથે બલાડ માતાજી મંદિરની અનેક કથાઓ જોડાયેલી છે. ભક્ત પીપા ભગત સાથે જોડાયેલી છે. બૂટ બલાડ તથા બહુચરાજી મંદિરમાં બીબી મૂર્તિ આવેલી છે. આ ગ્રાઉન્ડમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો, જેમાં સફળ બનાવવા મહંત શ્રી નિખિલભાઈ ત્રિવેદી તથા ભક્ત મંડળ ચિરાગબી જોશી દ્વારા જહેમત ઉઠાવી. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ.
તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી, ભેરાઈ ગામ બલાડ માતાજીનું મંદિર. આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ગામ સમૂહ તથા ચકલી માળાનું વિતરણ કરવામાં આવ્યું. ચિરાગ દાદા તથા મિત્રો, સરપંચ યુવા વાલભાઈ રામ. આજે કાર્યક્રમ સારો થયો.
તમારું મહંત તરીકે તમારું આખું નામ શું?
મહંત બલાડ માતાજી મંદિરના મહંત ત્રિવેદી નિખિલ દાદા.
ભેરાઈ ખાતે બલાડ માતાના મંદિરના ગ્રાઉન્ડની અંદર આજે વૃક્ષારોપણ અને ચકલીના માળાનો વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેની અંદર સરપંચશ્રી, પર્યાવરણ પ્રેમીઓ અને બલાડમાના ભક્તો બધાએ જોડાયા હતા અને મહંતશ્રી પણ એમાં ખૂબ સારી રીતે આનું જતન થાય એવી ખાતરી આપી હતી. સાથોસાથ વૃક્ષો વાવવાથી અને પર્યાવરણનું જતન કરવાથી આપણી આવનારી પેઢી માટે ખૂબ જ ઉપયોગી થશે. મા કે નામ જે વૃક્ષનું વાવેતર થયેલું છે એ પ્રધાન સેવક મોદીજી દ્વારા જે મોહિમ ચલાવી એની અંદર પણ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. એના ભાગરૂપે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ, બગદાણા ધામ, બીજા અનેક પર્યાવરણ પ્રેમીઓ આ વૃક્ષ વાવેતર કરી રહ્યા છે અને એ અનુસંધાને ભેરાઈ ખાતે આજે અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો હતો. ચિરાગ જોશી, રાજુલા.
હાલાભાઈ ગાંડાભાઈ રામ, ભેરાઈ ગામના સરપંચ, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. તો બલાડ માતાજીના મંદિરે વૃક્ષ રોપાણ કરી અને સકલીઓના માળા વિતરણ કરી અને આવા કામ કાર્ય કરતા રહીએ તો
ગ્રામજનો બધા ભેગા
ગામજનો, સર્વ ગામજનો તથા બધાએ હળી મળી અને અમે લોકો વૃક્ષ રોપાણ કરેલું. કથડભાઈ, અમીરભાઈ, ચિરાગ દાદા, રાજુભાઈ, ભીમભાઈ સાખટ, સર્વ માતાજીના સર્વ ભક્તો સાથે મળી અને વૃક્ષ રોપાણ કરેલું.